ડીસા તાલુકાના નાગફણા ગ્રામજનો દ્વારા ગોગા મહારાજની બારમી વાર્ષિક તિથિ મહોત્સવને લઈને ઉજવણી કરવામાં આવી હતી. નાગફણાના ગ્રામજનોને ધાર્મિક આસ્થા સાથે સંકળાયેલા ગોગા મહારાજને આ તિથિ મહોત્સવનું આયોજન રાખવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન ભવ્ય રમેલ કરવામાં આવે છે અને વહેલી સવારે હવન તેમજ ભોજન પ્રસાદ ગ્રામજનો દ્વારા અહીંયા રાખવામાં આવે છે.
આજે નાગફણા ગામે સમસ્ત ગામ એકત્ર થઈ ગોગા મહારાજનો બારમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. રાત્રે ગોગા મહારાજનું ભવ્ય રાત્રિ જાગરણ અને રમેલનું આયોજન કરેલું. તેમાં હજારો ભક્તોએ ગોગા મહારાજના આશીર્વાદ લીધા અને મેળાવડામાં ગોગા મહારાજના દર્શન કરીને ધર્મજમી પ્રજા ધન્ય બની. અને આજે ત્રીજના દિવસે ગોગા મહારાજનો હવન અને સમગ્ર આજુબાજુની પ્રજા અને સમસ્ત નાગફણા ગામનું આખી વસ્તીનો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. અને આવું આયોજન અમારા છેલ્લા બાર વર્ષથી ચાલુ છે. આજે ગોગા મહારાજના બાર વર્ષ પૂરા થયા છે અને બારમા પાટોત્સવમાં અનેક વસ્તી આ પ્રસાદનો અને હવનનો લાભ લીધો છે. અને ગોગા મહારાજ જે વસ્તી આવે એની ધર્મપ્રેમી પ્રજાની જે જે આસ્થા લઈને આવે, આસ્થા સાચા મનથી દિલથી લઈને આવે, ગોગા મહારાજ એમની આસ્થા પૂરી પાડે છે. અને સમસ્ત ગામ હળી મળી અને ગોગા મહારાજના કામમાં ખડે પગે રહી આવનાર ભક્તજનોની ખૂબ સેવા કરે છે. જય ગોગા મહારાજ.
અને મોટી સંખ્યાની અંદર આજુબાજુ વિસ્તારના આવતા લોકો અને ગ્રામજનો ગોગા મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. News report Nirmal Suthar, Banaskantha.